જય માતાજી મિત્રો, મારી ચેનલ મમતાની રસોઈમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે દિવાળીનો તહેવાર નજીક આવી રહ્યો છે, ત્યારે અત્યારે આપણે બનાવીશું શક્કરપારા. તે પણ આપણે મેદાનો કે ખાંડનો બિલકુલ ઉપયોગ કર્યા વગર બજારમાં જે રીતે મળે તે રીતે ખસ્તા અને પડવાળા શક્કરપારા બનાવીશું. શક્કરપારાનો લોટ બાંધવા માટે સૌથી પહેલાં તો આપણે એક આ રીતે મોટું બાઉલ લઈ લઈશું અને તેની અંદર અત્યારે આપણે ઘઉંનો લોટ લીધો છે. તે અત્યારે 2 વાટકી આપણે ઘઉંનો લોટ લઈશું. તમે મેદાના લોટમાંથી પણ શક્કરપારા બનાવી શકો છો, પણ આજે આપણે એકદમ હેલ્ધી અને બધા જ ખાઈ શકે અને બિલકુલ તકલીફ ના કરે તેવા શક્કરપારા બનાવીશું. તો અત્યારે મેં 2 વાટકી ઘઉંનો ઝીણો લોટ લીધો છે, જે આપણે રોટલી કરવા માટે વાપરતા હોઈએ. તો અત્યારે બજાર જેવા એકદમ ખસ્તા શક્કરપારા બનાવવા માટે મેં 2 વાટકી ઘઉંના લોટની સામે અડધી વાટકી સોજી લીધો છે. તો સોજી અત્યારે આ રીતે થોડો મોટો લીધો છે. તો આને આપણે એક નાના મિક્સર જારની અંદર લઈ લઈશું અને આને પીસી અને એકદમ ફાઇન પાવડર તૈયાર કરીશું. જે રીતે આપણે ઘઉંનો ઝીણો લોટ લીધો છે તે રીતનો એકદમ ઝીણો લોટ તૈયાર કરી લઈશું. આપણે સોજીને પીસીને આ રીતે એકદમ ઝીણો કરી લીધો છે. તો હવે તેને આપણે ઘઉંના લોટની અંદર લઈ લઈશું. હવે આની અંદર આપણે ફ્લેવર માટે થોડો ઇલાયચીનો પાવડર એડ કરીશું. તમે સ્કીપ પણ કરી શકો છો. તો થોડી ખાંડ નાખી અને મેં આ રીતે તેનો પાવડર તૈયાર કર્યો છે. અને સાથે આપણે નાની અડધી ચમચીથી પણ થોડું ઓછું એટલું મીઠું એડ કરીશું. બધું બરાબર આપણે હાથથી મિક્સ કરી લઈશું. હવે આ લોટને આપણે ખાંડનો બિલકુલ ઉપયોગ કર્યા વગર બાંધવાનો છે. તો હવે આપણે લોટને થોડીવાર માટે સાઈડમાં રાખીશું અને શક્કરપારાને મીઠાશ આપવા માટે મેં અત્યારે 1 વાટકી કોલ્હાપુરી સફેદ ગોળ લીધો છે. તો તેને આપણે એક બાઉલની અંદર લઈ લઈશું. તમે ગોળની જગ્યાએ ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો, પણ ગોળનો ઉપયોગ કરવાથી શક્કરપારા આપણા એકદમ હેલ્ધી તૈયાર થશે. હવે આપણે જે વાટકીથી ગોળ લીધો છે તે જ વાટકીના માપ પ્રમાણે આપણે અડધી વાટકી પાણી અંદર રેડીશું અને આપણે નોર્મલ જે પાણી હોય તે જ લીધું છે. તો આ પાણીની અંદર આપણે ગોળને ઝીણો કરીને લીધો છે. તો આ રીતે થોડો મિક્સ કરીશું એટલે તે સારી રીતે ઓગળી જશે. ગોળ આપણો સારી રીતે પાણીમાં ઓગળી ગયો છે. તો આપણે 2 વાટકી ઘઉંનો લોટ અને અડધી વાટકી સોજી લીધેલો, તો સામે આપણે 1 વાટકી ઝીણો કરેલો ગોળ લીધો છે. તો ગોળને આપણે ઠંડા પાણીની અંદર જ ઓગાળવાનો છે, ગરમ નથી કરવાનો. ગરમ કરવાથી આપણા શક્કરપારા ચવડ થઈ જશે. તો હવે આપણે આ પાણીને થોડીવાર માટે સાઈડમાં મૂકીશું અને આપણે લોટને લઈ લઈશું.
તો હવે આપણા શક્કરપારા એકદમ પડવાળા અને ખસ્તા બને તેના માટે તેની અંદર આપણે મોણ એડ કરીશું. તો અત્યારે આપણે મોણમાં ઘી લીધું છે. તો અત્યારે મેં અડધી વાટકી ઘી લીધું છે. તો આપણે પહેલાં થોડું અડધું ઘી અંદર એડ કરીશું અને જે રીતે જરૂર પડશે તે રીતે અંદર એડ કરીને લોટ બાંધવાનો છે. તો તમે મોણમાં તેલ પણ લઈ શકો છો, પણ ઘીનું મોણ લેવાથી આપણા શક્કરપારા ખૂબ જ સારી રીતે ખસ્તા તૈયાર થશે. હાથથી સારી રીતે મસળી અને આપણે મોણને આ રીતે મિક્સ કરીશું. તો દરેક કણે કણમાં આપણું મોણ સારી રીતે મિક્સ થાય તે રીતે આપણે આ રીતે લોટને મસળવાનો છે. મોણને આપણે લોટની અંદર સારી રીતે મિક્સ કરી લીધું છે. તો તમે જોઈ શકો છો, તો આ રીતે મુઠ્ઠી બંધાઈ જાય તે રીતનું આપણે મોણ લેવાનું છે. તો અત્યારે આટલા લોટમાં મોણ આપણે જે અડધી વાટકી ઘી લીધું હતું તેમાંથી 4 ચમચી જેટલું ઘી વધ્યું છે. તો હવે આપણે આની અંદર ગોળનું પાણી એડ કરીશું. તો આપણે આ રીતે ગળણીથી ગળી અને થોડું થોડું એડ કરીને લોટ બાંધીશું. તો લોટ આપણે એકદમ કઠણ નથી બાંધવાનો, પણ થોડો ભાખરી કરતાં પણ થોડો ઢીલો રહે તે રીતે આપણે લોટને બાંધવાનો છે. આપણે અંદર સોજી એડ કર્યો છે. તો સોજીને થોડી વાર રેસ્ટ આપવાથી તે સારી રીતે ફૂલી જાય છે. એટલે આપણે લોટને પહેલાંથી કઠણ કરીશું તો આપણને શક્કરપારા વણવામાં તકલીફ પડશે. તો લોટને આપણે થોડો ઢીલો જ રાખીશું. લોટ આપણો સારી રીતે બંધાઈ ગયો છે. તો આપણે જે અડધી વાટકી પાણી સાથે એક વાટકી ગોળને ઓગાળીને રાખેલો તે બધા જ પાણીની સાથે આપણો આ લોટ બંધાઈને તૈયાર છે. તો આ રીતે આપણે પરફેક્ટ માપ સાથે શક્કરપારા બનાવશું તો 100% બજાર જેવા તૈયાર થશે. તો હવે આપણે આ લોટને 15 મિનિટ માટે ઢાંકી અને રેસ્ટ આપીશું. લોટને રેસ્ટ આપતા આપણને 15 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો હવે આપણે લોટને જોઈ લઈએ. તો આપણે લોટને થોડો નરમ બાંધેલો, તો અત્યારે પહેલાં કરતાં આપણો લોટ થોડો કઠણ થયો છે. તો હવે આની અંદરથી આપણે એક મોટો લુઓ લઈ લઈશું. તો આ રીતે આપણે એક મોટો લુઓ લેવાનો છે અને બાકીના લોટને આપણે ઢાંકી અને સાઈડમાં મૂકીશું. આપણે અત્યારે રોટલી વણવાનો પાટલો લઈ લઈશું. તેની ઉપર આપણે એકદમ જાડો એવો એક મોટો રોટલા જેવો વણીશું. લોટ આપણો પહેલાં કરતાં અત્યારે થોડો કઠણ થયો છે. તો આ રીતે વણતી વખતે કિનારોથી થોડો ફાટી જશે.
તો આ રીતે આપણે ગોળ શેપમાં વણી લીધો છે. તો અત્યારે તેની થિકનેસ આપણે થોડી જાડી રાખવાની છે. તો હવે તેને આપણે કટ કરીશું. તો સાઈડમાંથી જે કિનારીનો ફાટેલો ભાગ છે તેને આપણે આ રીતે કટ કરીને લઈ લઈશું, જેને આપણે ફરી વણવાના ઉપયોગમાં લઈશું. હવે આપણે જે રીતે શક્કરપારાનો શેપ આપવો હોય નાનો મોટો તે રીતે આપણે કટ કરીશું. તો અત્યારે હું નાની સાઈઝમાં કટ કરું છું. તો આ રીતે તમે જોઈ શકો છો, આપણે એકદમ જાડો પણ નહીં અને બહુ પાતળો પણ નહીં, એ રીતે વણી અને આ શક્કરપારાને તૈયાર કરીશું. તો આ જ રીતે આપણે બધા જ શક્કરપારા તૈયાર કરીશું અને સાઈડમાં તેલને પણ ગરમ કરવા રાખી લીધું છે. તો હવે આપણે આ શક્કરપારાને તળીશું. શક્કરપારાને તળવા માટે આપણે તેલને ગરમ કરવા મૂક્યું છે. તો તેલ આપણે એકદમ વધારે ગરમ નથી કરવાનું, પણ મીડિયમ થાય તે રીતે ગરમ કરવાનું છે. તો અત્યારે આપણે થોડો લોટનો ટુકડો અંદર નાખી અને તેલનું ટેમ્પરેચર જોઈએ. તો આ રીતે તો તેલમાં લોટ ધીરે ધીરે ઉપર આવે તેટલું આપણે તેલ ગરમ કરવાનું છે. તો તમે જોઈ શકો છો, લોટ આપણો અત્યારે નીચે જ છે, તે ધીરે ધીરે કરી અને ઉપર આવશે. તો આટલું જ તેલ આપણે શક્કરપારા કરવા માટે ગરમ કરવાનું છે. તો હવે આપણે આ લોટને લઈ લઈશું અને બનાવેલા શક્કરપારાને આપણે તેલની અંદર લઈશું. તો આ રીતે તેલની અંદર એડ કર્યા પછી આપણે તેને બિલકુલ જારાથી અડવાનું નથી, તે તેની જાતે તળાઈ અને ધીરે ધીરે ઉપર આવશે. પછી જ આપણે તેને ચમચીથી ફેરવીશું. તો એકવાર જેટલા તેલમાં આવે તે રીતે આપણે તેને અંદર લઈ લઈશું. શક્કરપારા આપણા આ રીતે તળાઈ ગયા છે. તો હવે આપણે તેમાં ચમચી ફેરવી અને જોઈશું. તો એકને આપણે બહાર કાઢીને જોઈએ તો તમે જોઈ શકો છો, આપણા શક્કરપારાના પડ આ રીતે અલગ થવા લાગ્યા છે. તો આપણે આ રીતે તેને એકદમ સ્લો ગેસની ફ્લેમ પર લગભગ 7થી 8 મિનિટ માટે તળાવા દેવાના છે. તો આપણા શક્કરપારા સારી રીતે તળાઈ જાય પછી તેને આપણે તેલમાંથી બહાર કાઢીશું અને થોડી વાર માટે ઠંડા કરીશું. તો આપણે અત્યારે ઘઉંના લોટ અને ગોળમાંથી બનાવ્યા છે, તો તેનો કલર અત્યારે આપણને આ રીતે થોડો બ્રાઉન જેવો લાગશે. તો આપણા શક્કરપારા સારી રીતે તળાઈ ગયા છે. તો હવે તેને તેલમાંથી બહાર કાઢી લઈશું.
મિત્રો, તૈયાર છે આપણા એકદમ હેલ્ધી એવા શક્કરપારા. તો ઘઉંના લોટમાંથી બનાવેલા છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ ખસ્તા અને પડવાળા આપણા શક્કરપારા બનીને તૈયાર છે અને મોઢામાં મૂકતા જ વેરાઈ જાય તેવા. તો બિસ્કિટ જેવા આપણા શક્કરપારા આ રીતે તૈયાર થાય છે. તો તમે પણ આ દિવાળી પર આ રીતે શક્કરપારા જરૂરથી બનાવજો. તો તમને મારી આ રેસીપી કેવી લાગી? પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.